નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજરોજ શાકદ્વીપીય બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુર્ય સપ્તમી પૂજાનું આયોજન કરાયું. કાર્યક્રમ સ્થળ રોયલ વિલેજ, કુંતા દમણ ભવ્ય આયોજન કરાયું, જેમાં હવન લાભાર્થી રાજેશકુમાર બગવાડા, દિલીપજી સેલવાસ જેઓએ ભાગ લીધો હતો. ત્યારબાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ મહાપ્રસાદીમાં ભાગ લીધો હતો.
દર વર્ષની જેમ આજે 15 વર્ષથી લગાતાર શાકલદ્વીપીય બ્રાહ્મણ સમાજ, જે મૂળ રાજસ્થાનના છે અને વાપી, દમણ, સેલવાસ અને દાણુ રોડ સુધી વિસ્તરેલા છે, તો આ બધા પરિવાર તરફથી દર વર્ષે મહાસુદ સાતમ, જે અમારા આરાધ્ય દેવ સૂર્ય ભગવાનનો દિવસ છે, તે દિવસે અમે સૂર્ય સપ્તમી તરીકે ઉજવીએ છીએ. અને છેલ્લા 15 દિવસથી, સોરી, છેલ્લા 15 વર્ષથી વાપી, દમણ, સેલવાસ અને દાણુ મળીને આ રોયલ વિલેજ વાપીમાં આ કાર્યક્રમનું આયોજન, ગયા વર્ષે નિધન થયેલ હતું તે નિમિત્તે એમના તરફથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમનો આ વર્ષનો બધો ખર્ચો જીતુભાઈ, આ ભાઈએ ઉપાડેલ છે. આ રોયલ વિલેજમાં અમારા વડીલ બાબુભાઈ, તે દર વર્ષે આપણને આ પ્રિમાઇસીસ ફ્રીમાં વાપરવા આપે છે, જેનું 40,000 ભાડું પણ છે, પણ અમને એમના સહયોગથી દર વર્ષે આપણે વાપરવા મળે છે. તો ખૂબ ખૂબ આભાર આ રોયલ વિલેજ પરિવારનો પણ અને બાબુ કાકાનો પણ. અને આ જે અમારો કાર્યક્રમ છે 15 વર્ષથી લગાતાર ચાલુ છે. અમારા અહીંના કાર્યકર્તાઓ, પેલી બાજુ આ વિક્રમભાઈ, સૂર્ય, આ વસંત, બધા યુવા કાર્યકર્તા ઓમજી, પિન્ટુભાઈ, આ વખતે અમારા કાર્યક્રમના મહારાજ, જેમણે યજ્ઞનું સફળ આયોજનમાં સાથ આપ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ ગૌરવ આ બાજુ. આ વખતે હવનમાં જે બેસેલા જોડા હતા આપણા દિલીપભાઈ દેસુરીવાલા અને રાજુભાઈ બગવાડાવાલા, એ હવનમાં એમના લાભાર્થી હતા. હવનમાં બે જોડા બેસેલા હતા. દર વર્ષે બે જોડા બેસે, તેમાં આ વર્ષે આ બે ભાઈઓને લાભ મળેલો હતો. અને સમગ્ર ખર્ચો ગિરીશ, પુણ્યાત્મા ગિરીશના લાભાર્થે એમની યાદગીરીમાં એમના પિતાશ્રી જગદીશભાઈ તરફથી, જીતુભાઈ તરફથી ભોગવવામાં આવેલ છે. ખૂબ ખૂબ આભાર.
ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.